હાલોલ રૂરલ પોલીસે બાસ્કા ગામેથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. બાસ્કા ગામે આવેલ એક ગોડાઉન અને ગાડીમાંથી ઝડપાયો વિદેશી દારૂ. પોલીસે 12 લાખ ઉપરાંતના વિદેશી દારૂ સાથે 14 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. બાસ્કા નજીક આવેલ ઋષિ ઇન્ડસ્ટ્રીઝના ગોડાઉનમાં રેડ કરી વિદેશી દારૂ ઝડપી પાડ્યો. પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમની કરી અટકાયત. પોલીસે અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા. પોલીસે ત્રણ ઇસમો સામે પ્રોહિબિશનનો ગુનો નોંધી બે વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા.
વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો, શું કહેવું?
ગઈકાલે અમોને બાતમી મળેલી હતી કે બાસ્કા ગામ પાસે બહારના રાજસ્થાન બાજુના વ્યક્તિઓ હલદર સોસાયટીમાં મકાન ભાડે રાખી અને બાસ્કા ગામમાં એક ગોડાઉન ભાડે રાખી અને દારૂની હેરાફેરી કરે છે ઘણા સમયથી. જે બાતમી આધારે અલગ અલગ ટીમો બનાવી અને બંને જગ્યાએ રેડ કરેલી, તો ઋષિ ઇન્ડસ્ટ્રીઝ કરી અને જે બાસ્કાનો માલિક છે એનો જિજ્ઞેશ જીવણભાઈ પંચાલ તેમાંથી અને જે હલદર સોસાયટી પાસે એક અશોક લેલેન્ડનું ટેમ્પો હતું, તેમાં કુલ 255 પેટી જેટલો દારૂ મળી આવેલ છે અને કુલ એની કિંમત 12,24,000 જેટલી રૂપિયા કિંમત થાય છે. આ આખી ગેંગ છે રાજસ્થાન તરફથી આખી ગોડાઉન અને ફેક્ટરી ભાડે રાખીને તેમાં માલ ઉતારે છે અને આજુબાજુમાં એની હેરાફેરી કરતા હોવાનું તપાસમાં જણાઈ આવેલ છે.
બિશ્નોઈ ગેંગની કોઈ સંડોવણી કરી છે?
જે આરોપીઓ જે છે એ બિશ્નોઈ ગેંગ સાથે સંકળાય એવું જ લાગે છે કે રમેશ કુમારામ એક જાલોર રાજસ્થાનનો છે અને ઇન્વેસ્ટિગેશન દરમિયાન બીજો એક રવિન્દ્ર નામના આરોપીનું નામ ખુલેલ છે, જેને આની સાથે મકાન માલિક ભાડાથી પ્રોપર્ટી રાખેલી હતી.
દારૂનો જથ્થો સાહેબ, આપણે ક્યાંથી લાવવામાં આવ્યો અને ક્યાં પહોંચાડવામાં આવ્યો?
અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ અમે અભ્યાસ તેનો કરી રહ્યા છીએ અને જે દારૂનો જથ્થો મળી આવેલ છે તે ગોવા તરફથી બનેલો એવું જણાઈ આવેલ છે અને તેનો આખા ફૂટેજ, સીસીટીવી અને કઈ રીતે આવેલ છે એ બધું અત્યારે હાલની કાર્યવાહી ચાલુ છે.
આપનું નામ?
R A Jadeja, police inspector.
અહેવાલ ઇરફાન શેખ, પંચમહાલ.